Hello friends, welcome to my channel. આજે આપણે બનાવવાના છે દિવાળી માટે ડેકોરેશન માટે દીવડા માટેનું વોલ હેંગિંગ. તેની માટે સૌપ્રથમ પુઠ્ઠામાં આપણે જે શેપ આપી લીધો છે, એ શેપ આપી અને પછી કટ કરી લીધું છે પુઠ્ઠું. ત્યારબાદ ગમની મદદથી આપણે આઉટિંગ કરી અને ત્યારબાદ જે લીપણ આર્ટની મોલ્ડી છે એનાથી એને છે જેવો ડિઝાઇનનો શેપ આપ્યો છે એવી રીતના છે કટ કરી લેવાનું છે. પહેલાં હાફ અડધો રાઉન્ડ શેપ આપ્યો છે, ત્યારબાદ કટ કરી અને ત્યારબાદ સેકન્ડ રીતે એવી જ રીતના જે હાફ મોલ્ડ અડધું સર્કલ એવી રીતના આપણે જે કરેલું છે એવી રીતના એને કટ કરી લેવાનું છે. હવે વ્યવસ્થિત રીતે છે આપણે આ લીપણ આર્ટની મોલ્ડીથી છે વ્યવસ્થિત રીતે આપણે લીપણ આર્ટની મોલ્ડી ચોંટાડી દીધેલ છે. હવે ત્યારબાદ સાઈડમાં જે છે એમાં એકદમ લાંબી સીધી લાઈન છે કટ કરી અને ચોંટાડવાની છે. ત્યારબાદ અંદર છે જે પુઠ્ઠામાં એમાં રેડ કલરનો કલર છે એ આપણે પૂરવાનો છે. રેડ કલર છે એ પૂરાઈ ગયો છે, આપ જોઈ શકો છો. ત્યારબાદ ઉપરની જે બંને સાઈડ કોર્નરના જે ખૂણા છે એમાં યલો કલર છે એ આપણે પૂરવાનો છે. બંને સાઈડ યલો કલર છે પૂરી અને કમ્પ્લીટ કરી નાખવાનું છે. ત્યારબાદ જે સેન્ટરની જે જગ્યા છે એમાં ડેકોરેશન માટે મેં છે યલો કલરના જે સ્ટોન પડેલા હતા એ મારી પાસે હતા અવેલેબલ, એ મેં એમાં એડ કરી અને એક ફ્લાવર છે એવું મેં એક નિશાની આપી છે. ત્યારબાદ જે ઉપરની જે આપણે લીપણ આર્ટથી જે આપણે ડિઝાઇન કરેલી છે મંદિર જેવી, એમાં આપણે જે સ્કાય બ્લુ કલર આવે છે એ કલર છે આપણે એમાં પૂરેલો છે. ત્યારબાદ જે આપણે લાસ્ટમાં જે ભાગ છે એમાં આપણે દીવો મૂકવા માટે એક પુઠ્ઠાનું છે એક અડધું રાઉન્ડ સર્કલમાં કટ કરીને એક એવો શેપ આપેલો, પુઠ્ઠું કટ કરેલું છે, એમાં ગમની મદદથી આપણે ત્યાં એને ચોંટાડી દેવાનું છે, એટલે ત્યાં આપણો દીવો છે વ્યવસ્થિત રીતે ત્યાં રહે એટલા માટે. ત્યારબાદ વ્હાઇટ કલરનો ઉપયોગ કરી અને આપણું જે પુઠ્ઠું છે એમાં વ્હાઇટ કલરનો કલર છે એ આપણે પૂરેલો છે. એ આખું જે સર્કલ છે હાફ એ આખું પૂરું કરવાનું છે.
ત્યારબાદ થોડુંક ડેકોરેશન માટે જે વચમાં જે રેડ કલરનો ભાગ છે ત્યાં આપણે થોડાક ડાયમંડ જે સ્ટોન આવે છે એ આપણે ચીપકાવવાના છે, એટલા માટે ડેકોરેશન થોડુંક સારું લાગે. તમારી પાસે જે અવેલેબલ હોય તમે એ મટીરિયલનો યુઝ કરી શકો છો. બાજુમાં જે સ્કાય બ્લુ કલર કરેલો છે ત્યાં આપણે ઝીણા ઝીણા વ્હાઇટ કલરનો ઉપયોગ કરી અને ઝીણા ઝીણા છે ડોટ કરવાના છે, પોઈન્ટ કરી અને આખી જે લાઇન છે આપણે એ ફિલ કરવાની છે. એટલાથી ડેકોરેશન કંઈક અલગ લાગે અને સારું લાગે. એટલા માટે નીચેથી જે ઉપર સુધીનો જે ભાગ છે આખો કમ્પ્લીટ આપણે કર્યો છે. ઉપર સાઈડમાં જે ક્રોસમાં છે આપણે બે એક મિરર લગાવેલા છે રાઉન્ડ શેપમાં અને ત્યારબાદ એની બાજુમાં આપણે બ્લેક કલરની છે આઉટિંગ કરેલી છે ઝીણા ઝીણા ડોટવાળી. આપ જોઈ શકો છો આપણું આખું વોલ હેંગિંગ છે એ કમ્પ્લીટ થઈ ગયેલું છે વ્યવસ્થિત રીતે. અને જે નીચે જે પુઠ્ઠાનો ભાગ છે એમાં મારી પાસે એક લેસ પટ્ટી હતી, એ લેસ પટ્ટી છે અહીંયા નીચે છે લગાવી દીધેલી છે આપણે જે દીવો મૂકવાની જગ્યા છે ત્યાં, એટલે કંઈક સારું લાગે અને વ્યવસ્થિત દેખાવ આવે એટલા માટે. અને હવે જે આપણું જે દીવાનો ભાગ છે એમાં એક નાનું એવું જે આપણે કોડિયું હોય છે એની અંદર એક વાટ આપણે લગાવી તેલ નાખી અને જે છે હવે દીવો આપણે પ્રજ્વલિત કરીએ છે. એટલે દિવાળીમાં આપણે વ્યવસ્થિત લાગે અને સાંજનો એનો લુક છે એ ડેકોરેશનમાં કેવો લાગે છે એ આપ જોઈ શકો છો. તો આપણી પાસે જે ઘરમાં વધારાની જે વસ્તુ પડેલી હોય છે પુઠ્ઠા, એના પુઠ્ઠાના ઉપયોગમાંથી આપણે વ્યવસ્થિત રીતે ડેકોરેશન માટેનું વસ્તુ બનાવેલ છે. વિડીયો સારો લાગ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને કોમેન્ટ અને શેર કરજો. અને thank you for watching my video.